મા ઉમિયાના ના ધજા મહોત્સવમાં આપ સૌને પધારવા માટે હાર્દિક નિમંત્રણ છે અને જેમાં અગિયાર પ્રકારની નોખી નોખી ધજાઓ દાતાઓ દ્વારા લહેરાવવામાં આવશે જેમાં વિજય ધ્વજ ધર્મ ધ્વજ જેનું ચિહ્ન છે હનુમાનજી મહારાજ જેનો રંગ છે કેસરી અને હનુમાનજી મહારાજ એટલે બળુકો દેવ કહેવાય બળ દેતા રીયે ધન્યવાદ મુખ્ય શિખર એટલે કે મા ઉમિયાજીની ધજા અને રક્તવર્ણી જેનો રંગ છે તો માની કૃપા કુલદેવ દેવની કૃપા વરસતી રહીએ પૂર્વ દિશામાં ઇન્દ્રની ધ્વજ છે તો જેનું ચિન્હ છે અયરાવત જેનો રંગ છે લાલ અને સ્વર્ગના રાજા જેવી જિંદગી કાયમ માટે પરિવાર જીવે અને મારો ભગવાન જીવાડે દક્ષિણમાં છે ધર્મ રાજા એટલે કે યમરાજ ધ્વજ જેનું ચિન્હ છે ધર્મરથ જેનો ધ્વજાનો રંગ છે કાળો અથવા વાદળી પશ્ચિમમાં વરુણ જેનું ચિન્હ છે કુંભ અને ધ્વજાનો રંગ છે શ્વેત સફેદ પરિવારમાં માં કાયમ માટે સુમેર અને પ્રેમનું પ્રાગટ્ય રહે ઉત્તરમાં ધ્વજ છે શિવલિંગ મહાલક્ષ્મીજી નું વાસ કાયમ એ પરિવારમાં રહે જેનો રંગ છે નીલ આસમાની અને રંગમંડપની ચોકી અને એના ચાર વેદ અને ચાર વેદના ધ્વજ દુગ્વેદ જેના ધ્વજ રંગ છે સફેદ જેનું ચિહ્ન છે સ્વસ્તિ એક હજાર અને અઠ્યાવીસ શ્લોક જેના છે અનુષ્ઠાન અને પૂજા નો વેદ છે તેઓની કૃપાવર છે દક્ષિણમાં આજુર્વેદ જેના ધ્વજનો રંગ છે કેસરી ચિહ્ન છે સૂર્ય જેના શ્લોકના ઓગણીસો પંચોતેર કર્મકાંડ અને યજ્ઞનો આ વેદ છે પશ્ચિમમાં સામવેદ હરિત જેના ધ્વજનો લીલો રંગ છે ચિન્હ છે ચંદ્ર એક હજાર આઠસો પંચોતેર જેના શ્લોક છે અને સંગીતમય જ્ઞાન અને ઉપાસનાનો વેદ છે ઉત્તરમાં અથર્વ વેદ જેના ધ્વજનો રંગ છે નીલો ગુલાબી રંગ અને જેના ધ્વજનું ચિહ્ન છે ધન્વંતરી અને ઈ વેદ એ ઔષધિ જ્ઞાન મંત્ર તંત્રનો ચમત્કારનો વેદ છે જેના શ્લોક છે પાંચ હજાર છસો અને સત્યાસી અને આખરે ગુણાહુતિનો ધ્વજ ભગવો છે જેનું ચિહ્ન છે શિવ અને પાર્વતી ઉમા ઉમેશ્વર તો વાલા શિવને શક્તિની કૃપા વરસતી રહે સૌને દેવી ઉમિયાજી કૃપા વરસાવતા રહે સૌને જય